નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો Fatafat Samachar. રોજે રોજના સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આગળ સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતમાં અત્યારે ઠંડીનો ચમકારો વધ્યો. રાજ્યમાં અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ઠંડી વધી છે, જેને લીધે અત્યારે લઘુત્તમ તાપમાન છે તે બેથી ત્રણ ડિગ્રી ઘટી ગયું. આ તરફ તેની થોડી અસર અત્યારે શરૂ થઈ ગઈ છે. રાજ્યમાં અત્યારે ગ્રામીણ વિસ્તારોમાં અત્યારે સારી ઠંડી લાગી રહી છે. વાત કરીએ તો અમદાવાદમાં સોળ પોઈન્ટ સાત ડિગ્રી, વડોદરામાં પંદર ડિગ્રી, ગાંધીનગરમાં પંદર પોઈન્ટ એક ડિગ્રી, રાજકોટમાં સોળ પોઈન્ટ ત્રણ ડિગ્રી, સુરત અને ભાવનગરમાં ઓગણીસ પોઈન્ટ ચાર ડિગ્રી તેમજ ડીસા અને પાલનપુરમાં સોળ પોઈન્ટ એક ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. તો નલિયા અત્યારે છે તે તેર પોઈન્ટ ચાર ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે. તો પેન્શન ધારકોની અત્યારે જરૂરિયાતના ખાસ સમાચાર. પેન્શન ધારકોથી હવેથી ઘરે બેઠા જીવન પ્રમાણપત્ર મેળવી શકશે. તેમણે જીવન પ્રમાણપત્ર મેળવવા કોઈ વધુ ધક્કા નહીં ખાવા પડે, કારણ કે પેન્શન ધારકોએ હવે કોઈ ટ્રેઝરી, બેંક કે અન્ય કોઈ વિભાગમાં જવાની જરૂર નથી. હવેથી પેન્શન ધારકો તેમની નજીકની પોસ્ટ ઓફિસના પોસ્ટમેન અથવા ગ્રામીણ ડાક સેવકની મદદથી ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ મેળવી શકશે. અને આ સમાચાર પેન્શન ધારકો સાથે જરૂરથી શેર કરી લેજો. તો આ ડિસેમ્બર મહિનામાં છે તે બેંકો સત્તર દિવસ બંધ રહેવાની છે. આ ડિસેમ્બર મહિનો આવી રહ્યો છે ત્યારે અનેક કારણોસર દેશમાં અલગ અલગ સ્થળોએ બેંકો દસ દિવસ સુધી નહીં ખુલે. આ સિવાય પાંચ રવિવાર અને બે શનિવારે પણ બેંકો બંધ રહેશે. રવિવારથી મહિનો શરૂ થઈ રહ્યો છે ત્યારે પચીસ ડિસેમ્બરે ક્રિસમસની મોટાભાગની બેંકો બંધ રહેવાની રહેશે અને ડિસેમ્બરમાં દસ દિવસ સુધી શેર બજારમાં કોઈ ટ્રેડિંગ નહીં થાય, જ્યારે નવ દિવસ શનિવાર અને રવિવાર છે અને આ સિવાય પચીસમી ડિસેમ્બરે પણ શેર બજાર બંધ રહેવાનું રહેશે. તો અત્યારે સમાચાર આવી રહ્યા છે કે ભારતીય નૌસેનાએ બુધવારે કે ફોર બેલિસ્ટિક મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું છે. આ પરીક્ષણ પરમાણુ સબમરીન અરિઘાતથી કરવામાં આવ્યું. અરિઘાત એ આઈએનએસ અરિહંતનું અપગ્રેડેડ વર્ઝન છે અને આ મિસાઇલ ભારતીય સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન દ્વારા તૈયાર કરવામાં આવી છે, જેના સફળ પરીક્ષણથી ભારતની સૈન્ય તાકાતમાં વધારો થશે અને અરિહંતની સરખામણીમાં અરિઘાત પાંત્રીસો કિલોમીટરની રેન્જ સાથે કે ફોર મિસાઇલથી સજ્જ હશે. તો સોનાના ભાવમાં આજે વધારો થયો છે. સામે આવેલા આંકડા અનુસાર અત્યારે છે તે અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એકોતેર હજાર એકસો દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર સત્યોતેર હજાર પાંચસો સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયો છે. એટલે કે બાવીસ કેરેટ સોનાના ભાવમાં ગઈકાલના ભાવ કરતાં બસો સિત્તેર રૂપિયાનો વધારો થયો છે. વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં છે તે બસો નેવું રૂપિયાનો વધારો થયો, જ્યારે ગઈકાલે અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ સિત્તેર હજાર આઠસો ચાલીસ રૂપિયા હતો અને ચોવીસ કેરેટ સોનાનો દર સત્યોતેર હજાર બસો એંસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો.